જે ખાસ કરીને ગત સપ્તાહે આઈએચઆઈપીના જે આંકડા નોંધાતા હોય છે તે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ વિવિધ આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીઓ અને પેકેજ હોસ્પિટલ ખાતે જોવા જઈએ તો વિવિધ પ્રકારના જે રોગના આંકડા જોવા જઈએ તો કોઈ પણ મચ્છરજન્ય રોગચાળામાં એક પણ આટલા એટલે મેલેરિયા ચિકનગુનિયા કે ડેન્ગ્યુના કોઈ પણ કેસ ગત સપ્તાહે નોંધાયેલા નથી આ ઉપરાંત જોવા જોઈએ તો શરદી ઉધરસને જે સાતસોને ચોત્રીસ કેસ તાવ જે છે સામાન્ય તાવના જે છે આઠસો વીસ કેસ ઝાડા ઉલટીના બસો અઠ્યોતેર કેસ આ ઉપરાંત ટાઈફોઈડના પાંચ અને કમળાના જે છે સાત અલગ અલગ વિસ્તારોમાં કેસ નોંધાયેલા છે હાલ જે છે કમળા અને ટાઈફોઈડ એટલે કે પાણીજન્ય રોગચાળાના કેસીસ છેલ્લા ચાર સપ્તાહથી જે છે એ વધી રહ્યા છે ને આવી રહ્યા છે એના અનુસંધાને અમારા આરોગ્ય શાખાની હેલ્થ ટીમ દ્વારા જે છે એ ઘરે ઘરે જઈને રેસીડલ ક્લોરીન ટેસ્ટ જે છે એ કરવામાં આવે છે દર સપ્તાહે સાડી ચારસો ઉપરના જે ઘરના છેવાડાના પાણીમાં ક્લોરીનની માત્રા જે છે એ પોઈન્ટ ટુ તે પોઈન્ટ ફાઇવ ઇપીએમ જે છે એ એન્ચ્યોર કરવામાં આવે છે આ મોટાભાગના જે ઘરો જે છે એમાં પાણીનું વિતરણ જે છે એ ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતો હોય છે તો આમાં ક્લોરિનની માત્રા પૂરતી માત્રા છે એ જળવાઈ રહી છે આ ઉપરાંત સર્વેલન્સ માટે જે પ્રાઇવેટ પાણી સપ્લાય કરતા જગ અથવા બરફના વિતરણ કરતાઓ છે એમને ત્યાંથી પણ આપણે ટેસ્ટિંગની કામગીરી માટે બેક્ટ્રિયોલોજીકલ કાઉન્ટ કરવાના અને કોલિફોર્મ કાઉન્ટ કરવા માટે સેમ્પલ લઈએ છીએ અને પીડી મેડિકલ કોલેજ ખાતે મોકલીએ છીએ ઓકે